તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાળા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, આપણે એક મિનિટમાં શોર્ટ વિડીયો વાયરલ કેવી રીતના કરવો તો આપણે લાઈવ પ્રૂફ સાથે જોવાનું છે. તો પછી તમે વિડીયો પૂરેપૂરો જોશો તો ખ્યાલ આવશે અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? તો આપણે બધું જોવાનું છે મોબાઈલની સ્ક્રીન પર, તો વધારે મોડું નથી કરવું, બરાબર? જતા રહી મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો હવે આપણે શોર્ટ વિડીયો વાયરલ કેવી રીતના કરવો, બરાબર, એક ટીપ લગાવવાની છે, બરાબર? તો જતા રહીએ હવે મોબાઈલની સ્ક્રીન. આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો અહીંયાથી મિત્રો આપણે જે સ્ક્રોલ કરવાનું છે તો વાયટી સ્ટુડિયોની અંદર કરવાનું છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો આપણે વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરી છે મિત્રો, બરાબર? લાઈવ પ્રૂફ સાથે. હવે તમે કહેશો કે મિત્રો વનરાજભાઈ કેવી રીતના આ શોર્ટ વિડીયો વાયરલ થાય મિત્રો, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો કે આપણે વિડીયો અપલોડ કરવાનો સમય તમે જુઓ, ખાલી પંદર મિનિટ થઈ છે. આપણે કેટલી? પંદર મિનિટ, બરાબર? તો પંદર મિનિટમાં એકસો અઠ્યાવીસ યુઝ આપણે મળ્યા છે, બરાબર? તો હવે આપણે ઉપરથી ખીચ ઓન કરવાનું મિત્રો, સ્ક્રોલ કરીએ, કેટલા તમે જુઓ ઓગણત્રીસ, બરાબર? જેમ તમે આપણે એવી તો કઈ ક્લિક આપણે લગાવી છે તો મિત્રો જેવું સ્ક્રોલ કરે એટલે એક બે વ્યૂઝ આપણને મળે છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, આપણે હાલ એકસો ઓગણત્રીસ થયેલા છે, બરાબર? થોડી રાહ જોઈએ આપણે, બરાબર? મિત્રો, આપણા વિડીયો દરેક ગુજરાતી ભાષામાં આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે એ રીતના આપણે વિડીયો બનાવી લઈએ બનાવીએ છીએ આપણી ચેનલની અંદર, બરાબર? તો અહીંયા આપણે એક સેકન્ડ બે સોળ મિનિટ થઈ છે, બરાબર? હવે આપણે થોડું સ્ક્રોલ કરીએ, બરાબર? થોડું તમે જુઓ અહીંયા, બરાબર? આ આ રીતનું મિત્રો સ્ક્રોલ કરવાનું તમારે, બરાબર? આપણે જોઈએ એકસો ને ત્રીસ થઈ ગયા, બરાબર? હવે આપણે એક એક વ્યૂઝ આપણને મળી જાય છે, બરાબર? ક્યાંથી મળે છે મિત્રો, બરાબર? તમે જુઓ મિત્રો, બરાબર? આપણે સોળ મિનિટ થઈ, સત્તર મિનિટ થાય એટલે આપણે અહીંયા જોઈએ મિત્રો, બરાબર? વિડીયો થોડો લાંબો થાય પણ ઇમ્પોર્ટન્ટ થશે મિત્રો. જે શોર્ટ ચેનલ છે એને વિડીયો વાયરલ નથી થતો, બરાબર? એક બે દસ એવા આપણે મળે છે, બરાબર? તો આપણે સોળ મિનિટ થયેલી છે, બરાબર? હવે સત્તર મિનિટ થાય એટલે આપણે થોડી સ્ક્રોલ કરીએ, કેટલા યુઝ આપણને મળે છે, બરાબર? તો અહીંયા તમે લાઈવ પ્રૂફ સાથે મિત્રો આપણે જોવાનું છે, બરાબર? જેવી સત્તર મિનિટ થાય એટલે આપણે સ્ક્રોલ કરીએ, બરાબર? એટલે કે આ વિડીયો ઊભો રાખીએ, બરાબર? હવે મિત્રો આપણે હવે સ્ક્રોલ કરવાનું છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો કે આ ઉપરથી આપણે નીચે લાવીએ, સ્ક્રોલ કરીએ થોડું, કેટલા યુઝ મળ્યા મિત્રો? સત્તર મિનિટમાં પાછા બે યુઝ મળ્યા એટલે એકસો તેત્રીસ. તો મિત્રો આ રીતનો વિડીયો આપણે વાયરલ કેવી રીતના કરવો? તો અહીંયા આપણે કોન્ટેન્ટ પર ક્લિક કરીએ, પહેલાં ક્લિક કરી પછી મિત્રો હવે આપણે શોર્ટ છે ને એના નીચે વ્યૂ લખેલું તેના પર ક્લિક કરીએ, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો મિત્રો એકસો આઠ યુઝ છે આપણે મળેલા છે, બરાબર? એકસો તેતાળીસ, એક ચારસો પંચાવન, સાતસો ઓગણસિત્તેર, બરાબર? આ રીતના યુઝ આપણે મળે છે, બરાબર? તો આ રીતનું મિત્રો તમારે તમે અહીંયા જુઓ, આપણે જે વિડીયો અપલોડ કરીએ એના સત્તર મિનિટ થઈ છે, બરાબર? તો તેના પર આપણે ક્લિક કરીએ. જેવું ક્લિક કર્યું, હવે મિત્રો જે પેન્સિલનું આઈ દેખાય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો, બરાબર? યુટ્યુબ વિડીયો અપલોડ કેવી રીતના કરવો તો હવે એના આપણે ક્લિક કરીએ, કોપી કરવાનું છે, કોપી કરી અને ડિસ્ક્રિપ્શનમાં એડ કરવાનું છે, બરાબર? આ રીતનું હવે લાઈવ પ્રૂફ સાથે આપણે જોવાનું છે મિત્રો, બરાબર? તો અહીંયા હેશટેગ લગાવવાના છે આ રીતના, આપણે જે ચેનલનું નામ હોય એ લગાવવાનું. પછી મિત્રો અહીંયા લખવાનું શોર્ટ વિડીયો, બરાબર, સી એચ, તો આ રીતનું શોર્ટ વિડીયો લખવાનું. આ રીતના તમારે વધારે નહીં પણ પાંચથી દસ હેશટેગ લગાવીને આ રીતનું લખવાનું છે, બરાબર, રાઈટ. પછી વારો આવે છે તમારે અહીંયાથી યુટ્યુબ વિડીયો અપલોડ કેવી રીતના કરવો, બરાબર, તેના પર ક્લિક કરી કોપી કરશો. હવે આપણે જે ટેગ છે ને તેના પર ક્લિક કરવાનું છે. ટેગ ઉપર ક્લિક કરીને આ રીતનું ટેગમાં પણ જે આપણે લોંગ વિડીયો અપલોડ કરો જેમાં એડ કરીએ છીએ આપણે મિત્રો ટેગ, એ રીતના પણ આ આ વિડીયોની અંદર ટેગ તમારે હંમેશા લખવા અને ટાઇટલ લખવું અને ડિસ્ક્રિપ્શનમાં જે હોય એ મિત્રો લખવું, બરાબર. હેશટેગ લગાવવાની જરૂર છે મિત્રો, બરાબર. આ રીતના વિડીયો પછી આપણે સેવ કરી નાખવાનો, બરાબર. હવે તમે જોઈ શકો કે આપણે એકસો તેત્રીસ તો યુઝ છે, તો ચલો અહીંયા ક્લિક કરીએ, એકસો તેત્રીસ છે મિત્રો. હવે સ્ક્રોલ કરીએ આપણે પાછું એકસો ચોત્રીસ. આ રીતના યુઝ તમને મળતા રહેશે મિત્રો, બરાબર. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું આવા નવા વિડીયોમાં. એટલે કે જય માતાજી.